નમસ્કાર મિત્રો, આજ જે આપણા જીવનની સત્ય હકીકત ઘટના છે એને આપણે મહેસૂસ કરવાની છે. જે લોકોના સવાલ છે, આજ લોકો કહે છે કે આપણે જ્યારે પણ લોકોને મળવા જઈએ કે ભાઈ સારા દવાખાને ન જવાય, સારો ખોરાક ખવાય, પણ લોકો એમ કહે છે કે ભાઈ આ અત્યારે મોંઘી વસ્તુ લેવી એ કરતાં મોદી સરકારે કાર્ડ બનાવી દીધું છે અને કાર્ડમાં આપણે ઓપરેશન કરાવી નાખશું. પણ રિયલમાં ઓપરેશનથી શું શું લોકોની સમસ્યાઓ દૂર થાય છે ખરું? તો એ આપણે રિયલમાં એક વ્યક્તિ છે અને એમની જ આપણે વાત કરીશું અને એમના જ મુખે સાંભળશું. તો દાદા, તમારું શું નામ છે?
નારાયણભાઈ.
નારાયણભાઈ. ગામ તમારું?
નવું ગામ.
નવા ગામ. આપણે ઘણી વખત લોકો જે કહેતા હોય છે કે ભાઈ આ મોદી સરકારે કાર્ડ કાઢ્યું છે તો આપણે તો ઓપરેશન કરાવી નાખશું. ઘણી વખત સમસ્યાઓ એવી બને છે કે જ્યારે ઓપરેશન કરાવે છે લોકોને સારું પણ થઈ જાય છે અને લોકોને સમસ્યાઓ પણ રહી જાય છે. તો તમારા જીવનની અંદર જે તમે ઓપરેશન કરાવ્યું છે, તમને શાની સમસ્યા હતી?
આમ દુખતું હતું એટલે.
હા, અને તમે સર્જરી કરાવી,
રિપોર્ટ કરાવી, સ્પ્રિંગ બેહાડવી પડે.
હા, સ્પ્રિંગ બિહારવી પડશે. અને રિયલમાં જ્યારે તમને સ્પ્રિંગ બિહારી, હાલો 2 4 દી 5 દિવસ દુખાવો રહે, પણ તમે આ ઓપરેશન કરાવ્યું પછી કેટલા દિવસ થઈ ગયા?
100 મહિના થઈ ગયા.
100 મહિના થઈ ગયા. હવે હાથની તમારી કન્ડિશન?
હાથ મુઠ્ઠી ન આવે.
પહેલાં તમે ખેતીવાડીનું કામ
થતું
બધુંય થતું, આજ
આજ ન થાય ને, હવે એક હાથ પટકાઈ ગયો.
હવે તો આજ તમે લોકોને શું કહેવા માંગો છો? જો ખાલી ખોરાક બદલાવાથી, થોડોક સામાન બદલાવાથી જો શરીરને નિરોગી બનાવી શકાતું હોય, સારું રાખી શકાતું હોય, તો એ કરતાં ઓપરેશન કરાવવું સારું છે કે જીવનની અંદર ખોરાક બદલાવીને શરીરને સારું રખાય?
ઓપરેશન બને કાળજી ન કરાવે.
બને ત્યાં લગીન જો કોઈ પણ સામાનથી, કોઈ પણ દવાથી જો આપણે કુદરતી જે આપણી રચના છે શરીરની, એ તમારું કહેવું એવું છે કે શરીરની રચના ખોલાવાય નહીં.
હા, મટતું હોય તો ન કરાવે. નહીં.
આ તમારો ખુદનો અનુભવ છે ને? તો મિત્રો, આજ આપણે લોકોને એટલી જ વિનંતી કરીએ છીએ કે આજ આપણી પાસે ઘણી બધી એવી પ્રોડક્ટ છે કે જે લોકોના ઓપરેશન કરાવવાથી અટકાવે છે. માની લો કે ન્યુટ્રીચાર્જ બી જે કોમ્બો છે, જે ઢીચણના ઓપરેશનથી બચાવે છે. માની લો કે ગામા ઓરેઝનોલ છે, આજ લોકોની હાર્ટની સર્જરીથી બચાવે છે. એવી અનેક આપણી પાસે પ્રોડક્ટ છે જે ન્યુટ્રીચાર્જ વુમન છે, બહેનોના જે ગર્ભાશયના જે કેન્સર થાય છે એનાથી બચાવે છે. અનેક એવી આપણી પાસે પ્રોડક્ટો છે અને લોકોને આપણે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે લોકો ખાલી તમે થોડાક મહિના સામાનનો ઉપયોગ કરો અને પહેલાં અનુભવ કરો, ત્યારબાદ ન શક્ય હોય તો ઓપરેશન કરાવવું જરૂરી છે. પણ શક્ય હોય તો જો સામાનથી સારું થતું હોય તો બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે કે મિત્રો, ઓપરેશનનો બને ત્યાં સુધી પ્રયાસ ન કરવો. ભલે ફ્રીમાં થતું હોય પણ કુદરતે જે આપેલું આપણું શરીર છે પહેલાં જેવું રહેતું નથી. તો નમસ્કાર.